Hello everyone, good morning, Jai Shri Krishna, Jai Dwarkadhish. Welcome to our another vlog. તો હું અને પરી જાય છે અત્યારે પાર્લરે. વાગ્યા છે બપોરના ચાર. સો ફાઇનલી હાલતા હાલતા અમે પહોંચી ગયા પાર્લરે અને ફૂલ ગરમી છે, થાકી ગયા, એટલે અમે લઈ લીધી રસ્તામાંથી થમ્સઅપ અને થોડીક વાર અમે લઈ લીધો ડાયટિંગમાંથી બ્રેક. તો દસ મિનિટનો બ્રેક હજી ચાલુ છે, તો ત્યાં સુધી થમ્સઅપ પૂરી કરી લો, પછી પાછી ડાયટિંગ ચાલુ થઈ જશે. તો ચાલો આગળ હમણાં ક્લાસીસવાળી બધી ગર્લ્સ આવશે તો હું તમને બધું બતાવીશ. તો બની રહેજો તમે બધા અમારા બ્લોગમાં.
સો આજે મમ્મી સ્ટુડન્ટને શીખવાડી રહ્યા છે સાડી સાડી ડ્રેપ કઈ રીતે કરવી એ રીતે બધું શીખવાડી રહ્યા છે. તો બસ અહીંયા જો એ બધું ચાલુ છે અને અમારા મહેંદીના સ્ટુડન્ટ્સ છે એ પણ આવી ગયા છે.
કોટનની હોય અથવા આવું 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 સ્લીક આવે બધી પડી.
સો અહીંયા મહેંદીના સ્ટુડન્ટ્સ છે એ મહેંદી કરી રહ્યા છે. સો રોજ કોના હાથમાં મહેંદી કરવી, તો રોજ એક એકનો વારો આવી જાય છે. ગઈકાલે પીયુએ કરાવી હતી, પછી એક વખત વંદનાના હાથમાં કરી હતી, તો આજે છે ને પરી કરે છે.
ચાલો તો પરીબેનની મહેંદી થઈ ગઈ છે કમ્પ્લીટ, બતાવ તો. આ મારે મહેંદી ક્લાસીસના સ્ટુડન્ટ્સે કરી છે. હવે કેના લગ્નમાં જવાનું છે? હેલો એવરીવન, સો જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમે થઈ ગયા છે ફ્રી. તો આજે અમે એવો પ્લાન બનાવ્યો કે આજે ચોપાટીએ જઈએ, તો જમવાનું પણ ત્યાં લેતા જ જાય, કેમ કે બહુ ગરમી વધી ગઈ છે હમણાં. અહીં તો રહેવાતું જ નથી પાર્લરમાં, કેમ કે ઉપર ડાયરેક્ટ અગાસી છે ને ચારેય બાજુ કાચ છે, તો ફૂલ તપે છે અને ઘરે પણ એવું જ છે. તો અમે બધાએ વિચાર્યું કે અત્યારે ઉનાળો છે તો મોસ્ટ ઓફ બધી ફેમિલીઝ છે ચોપાટી રાતે જતી જ હોય, તો અમે પણ જઈએ અને જમવાનું લેતા જઈએ. તો જમવાનામાં અમે બનાવી છે સેન્ડવિચ, તો સેન્ડવિચ લઈને આમ બધા જાય છે ચોપાટી. તો ચાલો તમે બધા બની રહેજો અમારા વ્લોગમાં. તો હું તો રેડી થઈ જ ગઈ છું, પછી પરી પણ રેડી થઈ ગઈ છે. મહેંદી સુકાઈ ગઈ તારી? ને મમ્મી રેડી થઈ ગયા. તો ચાલો જઈએ ચોપાટી. તો ચોપાટી જઈને મળીએ.
તો આ છે આજનો મારો લુક. તો કેવો લાગ્યો તમે કમેન્ટ કરજો. તો ચાલો હવે આપણે ચોપાટી જઈને મળીએ. બાય. સો અમે પહોંચી ગયા છીએ. હવે વન્ના અને પિયુને ક્યારે આવે એનો વેઇટ કરીએ છીએ. તો જે રસ્તામાં કૂતરું છે. તો અહીંથી દેખાઈ ગયા છે અમને અમારા માણસો. વ્રજ, આ ડબરામાં લઈ આવ્યા છે અમે. ખોલો તો.
અમે આવશું, અમારે આવું ચક્કર મારવા હો.
આ શું છે? તો વાસણ
ભાઈ મહિના
સેન્ડવીચ છે અને કેચઅપ
અને ચટણી સામે
આવે છે. સુગંધ આવે છે. બંધ કરી દો જલ્દી.
નકર ના તો બુદ્ધિ વગરની હતી.
આ મારો
આને ન ખાઈ
ઓલું આપતો.
માયું.
ખાવી છે ખાવી છે કઈને હા પાડે ન ખાય.
બસ હવે મારો ના ઉતાર.
જો પાછા વચ્ચે બહુ બોલે.
આ ઉતરી ગયો હવે.
હવે ડિલીટ કર પાછો. લાડુ પકોડું કરે છે જો.
ચાલો તો હવે સેન્ડવીચ પછી
ઊભા ડાળિયાને નાખવા.
આ છેલ્લે ખાઈએ ને શું તો કહેવાય, ડિઝર્ટ કહેવાય કે
ડિઝર્ટ નથી. અરે પણ ના.
આપણા માટે તો.
આલે લાલુ આપો, આલે આલે મમ્મા આપે.
હા જો રહી ગયો તું.
લોગ ઉતરે જાય. બી ખવાય.
દાડી આવી ગયા.
હવે હું મિક્સ કરે છે દાદી દેખાય પણ જો ને મોટી મોટી લૂંટવા માંડી છે. એ આ માગી જાય છે આગળ.
વ્રજ,
કોને તેડવા ગઈ? ક્યાં કોને તેડવા ગઈ? દીદી દીદી દીદી.
દેખાતી નથી વેબસાઇટ હજી. મને ઓલો દોડાવે, બહુ દોડાવે છે.
હા હા, બેહવાના બદલે
પીરો ડ્રેસ. ચાલો, તો અમે બધાએ જમી લીધું, થોડીક વાર બેસી લીધું, ફ્રેશ થઈ ગયા અને હવે જાય છે અમે ઘરે. તો કેટલા વાગ્યા છે? હા, સવા અગિયાર વાગી ગયા છે. એટલે હવે અમે જો ચાલતા ચાલતા આજે તો જાશું, રિક્ષા ગોતશું તો વાગી જશે સાડા અગિયાર, ઘરે પહોંચશું તો બાર વાગી જાય. તો મજા આવી બધાને અમને ચોપાટીએ. તમને આ બ્લોગમાં મજા આવી હોય તો કમેન્ટમાં જણાવજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો આજે તો ચોપાટી કેટલું બધી પબ્લિક છે. હાય કરો, હાય. ભૂલી ગયો પાછું હાય કરતા. ચલો, બાય.